તારી 7 પેઢી આવે ને, 7 પેઢી આ નહીં છૂટે. હું મારું જીવન નછાવર કરતો, જ્યાં સુધી તને ભ્રષ્ટાચારી સાબિત ન કરી દઉં ત્યાં સુધી મારા જીવનના અંતિમ સમય સુધી તારી સામે હું લડાઈમાં રહેવાનો. મને ખબર છે કે તું 2, 4, 5 મહિનામાં, 6 મહિનામાં રિટાયર થઈ જા, એ પછી પણ મારી લડાઈ હું તારી સાથે છોડીશ નહીં. તને પૂછવું હોય તો પૂછી લેજે આ kodinar ના કડેલને, શાસ્ત્રીને, સુપ્રીમ કોર્ટ સુધી અમે છોડ્યો નતો એને. અને તું તારે ભ્રષ્ટાચાર કરવા છે, તારે રૂપિયા ભેગા કરવા છે અને તું અમને દબાવ આવે છે એમ? મારું જેટલું પણ ગેરકાયદેસર હોય ને એટલું તું તારે પાડી નાખ, એટલે મારે બધું કાયદેસર થાય, મારા છોકરાઓને પછી શાંતિ. પાડી નાખ, જેટલું હોય એટલું કાઢી નાખ. મારા બાપાએ મને ખૂબ આપ્યું છે, મારે તને કેવું છે, પણ હું તને કઈક પ્રશ્નો પૂછવા માંગુ છું આ જાહેર મંચમાંથી. હું gujarat સરકારને પણ વિનંતી કરું છું, મુખ્યમંત્રી શ્રીને પણ વિનંતી કરું છું કે મારા મુદ્દાઓનું તમે ધ્યાનથી અમારી સાર્વજનિક રજૂઆતના રૂપમાં લઈ અને આ ઉચ્ચ અધિકારી ઉપર સીબીઆઈ કક્ષાની એસીબીની તપાસ મુકાવવા અમારી હાર્દિક વિનંતી છે. અમારા મુદ્દાઓ ખોટા હોય તો એમને જે પણ કાયદેથી થતું હોય ભલે અમારી પર કરે, પણ અમારા મુદ્દાઓની તપાસ gujarat સરકાર કરાવે એવી વિનંતી છે.
Girsomnath જિલ્લામાં ભૂમાફિયાઓનો ત્રાસ કે પછી હપ્તારાજ ચાલુ. collector સાહેબ બુલડોઝર ચલાવી demolition કરી રહ્યા છે, ત્યારે આ ભૂમાફિયાઓ પર દિગ્વિજયસિંહ જાડેજા સાહેબનું બુલડોઝર ક્યારે શરૂ થશે? kodinar, ઉના, ગીરગઢડા વગેરે વિસ્તારમાં ખુલ્લેઆમ ભૂમાફિયાઓ દ્વારા ખનીજ ચોરી થઈ રહી છે. ઉના, ગીરગઢડા તાલુકાના અલગ અલગ વિસ્તારના ગામડાઓમાં પથ્થરની ખાણો અને દરિયાઈ રેતીની ચોરી મોટા પ્રમાણમાં થઈ રહી છે. સ્થાનિક પ્રશાસન તંત્ર કુંભકર્ણ નિંદ્રામાં સૂઈ રહ્યું હોય તેવું લાગે છે. હાલમાં જ collector દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ દ્વારા kodinar ના વિઠ્ઠલપુર ગામે ખનીજ ચોરી ઝડપાઈ. જિલ્લા collector દિગ્વિજયસિંહ જાડેજાની ભૂમાફિયાઓ પર તવાઈ. 7.68 કરોડનો દંડ ફટકારતું ખાણ ખનીજ વિભાગ. 1.52 લાખ મેટ્રિક ટન ખનીજ ચોરી સામે આવી. ભગવાન ડોડિયા નામના ઈસમને કરાયો દંડ. જિલ્લા collector ની કાર્યવાહીના પગલે ભૂમાફિયાઓમાં સન્નાટો. The mirror news, Una.
Gujarat સરકાર પાસે હું માંગુ છું કે આની તપાસ થવી જોઈએ અને કોઈ પણ અધિકારી જો ભ્રષ્ટાચારમાં રસપ્રદ હોય એની સામે અમે તપાસ માંગીએ છીએ. આ સોમનાથ, girsomanath જિલ્લાના collector દિગ્વિજયસિંહ જાડેજા માટે અમે તપાસ માંગીએ છીએ.
એનાથી જે પણ કાયદાથી થતું હોય મારી પર કરે, મને વાંધો નથી, પણ હું પ્રજાનો પ્રતિનિધિ છું અને પ્રજાએ મને ચૂંટ્યો છે. મારે ચોક્કસપણે કહેવું છે કે મારે મારા ઉપર પણ જોખમ લઈને જે કરવું પડે પ્રજા માટે હું કરીશ. કેમ કે મારી લડાઈ કોઈ સામાન્ય માણસ સાથે નથી. 5000 વર્ષ પહેલા આવ્યો તો મોહમ્મદ ગઝની, વિદેશથી આવ્યો તો સોમનાથને લૂંટવા માટે. અને આજે આ આપણો આધુનિક લાયસન્સદાર લૂંટેરો હમણાં આવ્યો છે આપણા સોમનાથ જિલ્લાને લૂંટવા માટે. એ લૂંટતા હું રોકવા માટેનું મારું સર્વસ્વ અર્પણ કરવું પડે તો હું કરી દેવાનો છું. આપ બધાને યોગ્ય લાગે તો મારા ભ્રષ્ટાચાર મુક્તિ આંદોલનમાં આપ બધા પણ જોડાજો.
જુનાગઢ જિલ્લાના પૂર્વ સાંસદ દિનુ સોલંકી દ્વારા Girsomnath જિલ્લાના collector દિગ્વિજયસિંહ જાડેજા ઉપર આકરા પ્રહારો. kodinar નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોની ભવ્ય વિજય થયો, જેમાં 4 બેઠક બિનહરીફ થઈ હતી. ત્યારબાદ 24 બેઠક પર મતદાન શરૂ હતું, જેમાંથી તમામ બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોએ બહુમતી સાથે વિજય મેળવ્યો હતો. ત્યારબાદ પાણી ચાપા ખાતે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો વિજેતા ઉમેદવારોની સભા યોજાઈ હતી, જેમાં જૂનાગઢના પૂર્વ સાંસદે તમામ મતદાતાઓનો આભાર માન્યો હતો. જેમાં Girsomnath જિલ્લાના collector શ્રી દિગ્વિજયસિંહ જાડેજા ઉપર આકરા પ્રહારો પણ કર્યા હતા. Dinesh Solanki, diumirror news, Kodinar.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
શિવરાત્રીના મેળાની પૂર્વ તૈયારીઓનો ધમધમાટ. જૂનાગઢના ભવનાથમાં આગામી 22 ફેબ્રુઆરીથી લઈ 26 ફેબ્રુઆરી સુધી શિવરાત્રીના મેળાની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે, જેમાં ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમમાં gujarat તેમજ દેશ વિદેશથી આવતા હજારો લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો આવી અને આ ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવશે. વર્તમાન સમયે સ્વયં સાધુ સંતો, ઉતારા તારા મંડળ અને વિવિધ સેવાકીય સંસ્થાઓ, ગોરખનાથ આશ્રમના મહંત શ્રી શેરનાથ બાપુ દ્વારા ફ્રી સેવા આપવાની તમામ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં બહારથી રસોઈની તમામ સાધન સામગ્રીઓ તેમજ પાંડાલોમાં અપાતી તમામ સેવાઓની સામગ્રી ભવનાથ ક્ષેત્રમાં પહોંચાડી રહ્યા છે. સાધુ સંતો દ્વારા આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી તમામ રીતિ રિવાજોને સાથે રાખી 22 ફેબ્રુઆરી એટલે કે નોમના દિવસે ધજા ચડાવી મેળાનો વિધિવત પ્રારંભ કરાવશે. સાથે સાથે જૂનાગઢ વહીવટી તંત્ર દ્વારા તળેટી તેમજ ભવનાથ વિસ્તારમાં નવા પાકા રોડ રસ્તાઓ, પાણી, મેડિકલ સેવાઓ પૂરી પાડવાનો આખરી ઓપ પણ અપાઈ રહ્યો છે. સળંગ 5 દિવસ યોજાતા મહાપર્વમાં નામી અનામી તપસ્વીઓ, નાગા સાધુઓ, તમામ અખાડાના મહામંડલેશ્વર સાધુ સંતો તેમજ જૂનાગઢ વહીવટી તંત્રના ત્રણેય પાંખના વડાઓ, અધિકારીઓ હર હર મહાદેવ, જય ગિરનારીના નાદ સાથે શિવરાત્રી મેળાનો પ્રારંભ કરાવશે અને શાંતિપૂર્વક શિવરાત્રીનો મેળો યોજાય તેમજ પૂર્ણતાના આરે પહોંચે તેવી અપીલ તંત્ર દ્વારા કરાઈ રહી છે. સંવાદદાતા Chelaji Thakor, the mirror news, Junagadh.
જી દર્શક મિત્રો, તમને ચોક્કસથી જણાવી દઉં કે આ એ જ મૃગીકુંડ છે કે જ્યાં દેવોનો દેવ મહાદેવ શિવરાત્રિના મધરાત્રિ આવી અને આ જ મુરગી કુંડની અંદર ડૂબકી લગાવે છે અને દેશભરના દેશ વિદેશથી જે પરમ તપસ્વી સંતો છે એ સંતો આવીને મુરગી કુંડની અંદર ડૂબકી લગાવે છે અને અસલ સંતો જ્યાંથી અદ્રશ્ય થાય છે એ જ આ મુરગી કુંડ છે. Diu mirror news channel આજે 30 પગથિયે આવી અને સાધુ સંતોના સાનિધ્યમાં સંતોના આશીર્વાદ લઈ અને જે અહીંયા આમ જનતાથી આવે છે એમાં કોઈને તકલીફ ન પડે સેવાનો કાર્યક્રમ સતત 365 દિવસ 30 પગથિયે જમવાનું ફ્રી આપવામાં આવે છે. બે સમાચાર બી આપણને મળે છે. ત્યારે બાપુ આગળ આપણે રૂબરૂ વાત કરીએ. જી જી નમસ્કાર, આદેશ ગુરુદેવ. આપણે આ શિવરાત્રીના મેળાને અનુસરીને આપની શું તૈયારી છે? પૂર્વ તૈયારી કેવી છે?
અમે તો દર અમારે તો શું છે, બારો માસ અન્નક્ષેત્ર ચાલતું અન્નક્ષેત્ર છે અને હે શિવરાત્રીના મેળાને, પરિક્રમાના મેળાને મોટું અન્નક્ષેત્ર ચાલતું હોય, એ તૈયારી વ્યવસ્થિત રીતે હોય છે.
જી જી જી
પણ છતાં બી આ વખતે હે ને અમને હે ને મેળાના અધિકારીઓ અથવા gujarat ગવર્મેન્ટ તરફથી અમને હે ને તેમના તરફથી અમને હે બહુ નારાજગી વ્યક્ત થાય, પોતાનું શાસન જમાવવા માટે નહીં મને બહુ સખ્ત નારાજગી, સખ્ત રીતે અમે એના gujarat ગવર્મેન્ટને વોર્નિંગ આપીએ છીએ કે તમે એના મેળાને જેવો કુંભ મેળો અત્યારે આપણા જ ચાલુ જ છે.
જી જી
અત્યારે કુંભ મેળો જો યોગીજીને ધન્યવાદ દેવા જોઈએ કે 45 45 કરોડ 50 કરોડ પ્રજાને જો હાથે મેળો નિભાવતો હોય અને પોતાનો જસ કમાતો હોય, તો અહીંયા તો ગુજરાતના માટે એક જ મેળો આવો છે કે જેને હે તમારે 15 થી 20 લાખ માણસોને ખાલી હાચવવાના છે, એવો નાનકડો મેળો છે ને એમાંય જસ તમે નથી કમાઈ શકતા.
હા, ચાલુ છે. જી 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 જી
શું છે તમારી જિંદગીને? તમે સનાતનના ડંકા વગાડી રહ્યા છો, સનાતનની જિંદગીને સનાતનના નામથી તમે શાસન કરી રહ્યા છો અને અહીંયા સનાતનની જ ખરાબી કરી રહ્યા છો. અહીંના અધિકારીઓને તમારે ટોપિક કહેવું જોઈએ, નેતાઓને, કે તમે શું કરી રહ્યા છો? હજુ સુધી કોઈ વ્યવસ્થા નથી અને જે વ્યવસ્થા થતી હતી દર વર્ષે એમાંથી કટિંગ કરીને કે પૈસા નથી, ફલાણું નથી, ઢીકણું નથી, કઈ પ્રકારની અફવા ઉડાડી રહ્યા છે? તો એ અધિકારીઓને એને દોષ દઈને ઉપરથી દબાણ લાવવું જોઈએ કે અધિકારીઓને કેમ તમે આને અંદર નથી રસ દેતા? એવી અમારે સામે સખ્ત ગવર્મેન્ટને હેન વોર્નિંગ આપીએ છીએ કે તમે આ જે કરી રહ્યા છો એ ખોટું કરી રહ્યા છો અને તમને હેન અમે વખોડીએ છીએ.
જી નમસ્કાર દર્શક મિત્રો, આપને ચોક્કસથી જણાવી દઉં કે જે 30 પગથિયે જે રામગીરી બાપુ છે એમના દ્વારા સંતો દ્વારા એક એ લોકો નારાજગી વ્યક્ત કરી છે કે આ વખતના જે શિવરાત્રીના મેળાની અંદર સાધુ સંતોને જે પૂરી સુવિધાઓ પાડવામાં આવી છે, તંત્ર દ્વારા કોઈ સુવિધા પૂરી પાડવામાં નથી. આગોતરી ગાઈડલાઈનને લઈ અને સંતોના સાનિધ્યમાં રહી સંતોને સાથે રાખી આગોતરી મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જે સંતોની હાજરીમાં આપને એવું જાણવા મળે છે કે આ વખતના શિવરાત્રીના મેળાની અંદર જો જનરલી એમાં તંત્રનો કદાચ કોઈ આપણે કોઈ ભાંગફોડ કરવા નથી માંગતા, પણ છતાં કુંભના મેળા પત્યા પછી શિવરાત્રીના મેળાની પૂર્વ તૈયારીઓ ચાલી રહી છે. એ પૂર્વ તૈયારીઓના ભાગરૂપે તંત્ર દ્વારા અહીંયા કોઈ એટલી બધી સુવિધા કરી નથી, કોઈ મિટિંગો થઈ નથી. સંતો દ્વારા એવી નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.